નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
સોરઠિયા પિયુષ,
પિયુષભાઈ સોરઠિયા. તમારા ગામનું નામ?
કુકાવાવ મોટી, તાલુકો કુકાવાવ, વડિયા, જિલ્લો અમરેલી.
બરાબર, હા, જિલ્લો અમરેલી. તો પિયુષભાઈ, આજે બાર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ અમે bansi enterprise ટીમ તમારા મરચીના પ્લોટમાં મરચી જોવા માટે આવ્યા હતા અને તમારી મરચી અમે જોઈ રહ્યા છીએ જે એકદમ આમ ફ્રેશ, ચમકમાં અને બધી રીતે પરફેક્ટ દેખાય છે. આપ અત્યારે મરચી જોઈ રહ્યા છો કે જે એકદમ ફ્રેશ, ચમકમાં અને બધી રીતે પરફેક્ટ દેખાય છે, ક્યાંય પણ પીળાશનો એક દાગ નથી. જ્યારે તમારા પિયુષભાઈ સૌરાષ્ટ્ર ઝોનમાં જે વધુ પડતા વરસાદના લીધેથી જ્યારે લોકોની મરચી ફેલ છે કે લોકોને મરચીમાં ગ્રોથ થતો નથી, અને આપણે તમારી મરચી અત્યારે જોઈ રહ્યા છીએ કે આપણે સાતી ઉપર વટ છે એમ, આપણા ખાલી મોઢા જ દેખાય છે, તમારું ને મારું ખાલી મોઢું જ દેખાય છે પિયુષભાઈ, બરાબર?
હા,
આટલી મરચી અમે સૌરાષ્ટ્રમાં બે ત્રણ દિવસથી આ જોઈએ છીએ, ફિલ્ડ કરીએ છીએ, પણ આટલી હાઈટ વાળી મરચી જોઈ જ નથી પિયુષભાઈ. તો તમારી આજે આ કન્ડિશનમાં મરચી ઊભી છે, તો પિયુષભાઈ મારે એક વસ્તુ તમારી પાસેથી જાણવી છે કે તમે આમાં કઈ વસ્તુ વાપરેલી છે પિયુષભાઈ? તો હું એક પૂછીશ કે તમે નીચેથી કઈ વસ્તુ પિયુષભાઈ આમાં પેલા વાપરેલી છે?
Jet black, jivras, delight અને ફાસ્ટ.
jet black, jivras, delight અને આ ફાસ્ટ, આ ચાર વસ્તુ તમે નીચેથી વાપરેલી છે.
હા,
અને પિયુષભાઈ આમાં ઉપરથી ઉપરથી કયા રાઉન્ડ લીધા છે પિયુષભાઈ તમે?
ધ્રુવા એડિશન વિસ્ટાર, સેવન સ્ટાર અને jet black.
બરાબર બરાબર, Dhruva edition V star, seven star અને જેટ બ્લેક. તો પિયુષભાઈ આ bansi enterprise ટીમ વતી જે તમને ટ્રીટમેન્ટ કરાવવામાં આવી છે, જ્યારે લોકોની મરચી ફેલ છે, આખા સૌરાષ્ટ્ર ઝોનમાં તમે જુઓ તો સિત્તેર થી એસી ટકા મરચી ફેલ છે, જ્યારે આપણી મરચી અત્યારે સાતી ઉપરવટ ઊભી છે.
હા
અને આપ અત્યારે જોઈ રહ્યા છો કે આમાં ચાલુ હોય તો એવી જગ્યા નથી, અને છતાં આપણે અત્યારે આ મરચીમાં આપણે અહીં ઊભા છીએ અને મરચા પણ એટલા બધા લાગી ગયા છે.
હા
આપ અત્યારે જોઈ રહ્યા છો કે મરચા પણ એટલા બધા લાગી ગયા છે અને મરચાની લેન્થ અને ક્વોલિટી તમે જુઓ, મરચાની લેન્થ અને ક્વોલિટી આપ જોઈ રહ્યા છો કે મરચાની લેન્થ અને ક્વોલિટી એમ દાગ પણ એક દેખાતો નથી, મરચી એકદમ આમ ચાના બગીચાની જેમ ઊભી છે, બરાબર?
હા,
તો પિયુષભાઈ આ bansi enterprise ટીમ વતી જે તમને ટ્રીટમેન્ટ કરાવવામાં આવી છે, તો તમારે તમને એનું રિઝલ્ટ પિયુષભાઈ કેવું લાગે છે?
રિઝલ્ટ નજર સામે જ છે, સારા રિઝલ્ટ છે.
બરાબર
એનો કોન્ટેક્ટ ખેડૂતોએ કરવો જોઈએ બંસી એન્ટરપ્રાઇઝનો અને એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ.
બરાબર. ટૂંકમાં તમારે ખેડૂતોને એ સંદેશો મોકલવો છે કે bansi enterprise ટીમનો કોન્ટેક્ટ કરવો જોઈએ અને એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ, બરાબર છે?
હા.